નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ઠંડી વધવાની શક્યતા. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ઠંડીના પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં ઠંડીનો ચમકારો વધી શકે તેવી આગાહી કરવામાં આવી છે. જોકે મોડી રાત્રે ગુલાબી ઠંડી જોવા મળી રહી છે. વડોદરામાં 16 ડિગ્રી, ગાંધીનગરમાં 15 અને ગીર સોમનાથમાં 22 ડિગ્રી ન્યૂનતમ તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ એકનાથ શિંદેએ રાજીનામું આપ્યું. મહારાષ્ટ્રના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ એકનાથ શિંદેએ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. આજે સીએમ એકનાથ શિંદે 10:30થી 11 દરમિયાન રાજભવન પહોંચ્યા હતા. અહીં એકનાથ શિંદેએ મુંબઈના રાજભવનમાં રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને મુખ્યમંત્રી પદથી રાજીનામું સુપરત કર્યું. આ પ્રસંગે એકનાથ શિંદેની સાથે અજીત પવાર અને દેવેન્દ્ર ફડણવીસ પણ હાજર રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. gujarat ભાજપને લઈ મોટા સમાચાર. મળતી માહિતી અનુસાર આવતીકાલે કમલમ ખાતે મહત્વની બેઠક યોજાશે, જેમાં પ્રદેશ પ્રમુખ, રાષ્ટ્રીય સંગઠન, ચૂંટણી અધિકારી અને gujarat પ્રભારી ઉપસ્થિત રહેશે. બેઠકમાં જિલ્લા, તાલુકા અને મહાનગરપાલિકા પ્રમુખને લઈને ચર્ચા થઈ શકે છે. ગુજરાતના નવા પ્રમુખ પણ ટૂંક સમયમાં કોઈ ભાજપ મહિલા આગેવાન પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 10 લાખની વીજ ચોરી ઝડપાઈ. ભાવનગર શહેરમાં પીજીવીસીએલની 7 જેટલી વિજિલન્સ ટીમોએ આજે વહેલી સવારથી ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અલગ અલગ 7 ટીમો બનાવીને અલગ અલગ 220 વીજ કનેક્શનની તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં 15 રહેણાંક બિલ્ડિંગોમાં 10 લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. આ તમામ લોકો સામે નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ વીજ ચોરીથી પકડાતા અન્ય લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગાંધીનગરમાં બંધારણ દિવસની ઉજવણી. પાટનગર ગાંધીનગરમાં વિસ્ટા ગાર્ડન ખાતે આજે બંધારણ દિવસની રાષ્ટ્રવ્યાપી ઉજવણી થઈ હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. દરમિયાન બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. દરમિયાન બંધારણના આમુખનું વાંચન કરાયું હતું. અહીં પદયાત્રા પણ યોજાઈ, જેમાં મહાનુભાવો પણ જોડાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિશ્વામિત્રી નદીના વિકાસ મામલે બેઠક. ચોમાસામાં વિશ્વામિત્રી નદીના પાણીના કારણે સંસ્કારી નગરી વાસીઓના ભારે હાલાકી ભોગવવી પડી હતી. સરકારે નદીના પૂર સામે પાળી બાંધવાની તૈયારીઓ આદરી છે. આજે વિશ્વામિત્રી પૂર નિવારણ કમિટીની બેઠક યોજાઈ હતી. બેઠકમાં સીએમના સલાહકાર જોડાયા.
નદી ઊંડી અને પહોળી કરવા માટેની ચર્ચા થઈ. આજવા સરોવરની આગળ અન્ય એક ડેમ બનશે તેમજ પ્રત્યક્ષ સરોવર, હરિપુરા વડલરા તળાવની સંગ્રહ ક્ષમતા વધારવા ચર્ચા કરવામાં આવી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવમાં કડાકો. મંગળવારે સોનાની કિંમતમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત રૂપિયા 1391 રૂપિયા ઘટીને 75,690 રૂપિયા થઈ ગઈ છે. અગાઉ સોનાનો ભાવ 77,081 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. તો ચાંદીના ભાવમાં પણ રૂપિયા 982 ઘટીને રૂપિયા 88,463 પ્રતિ કિલો પર આવી ગયો હતો. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા 89,445 હતો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.